અને ભાઈનું અત્યારે નાવા ધોવાનું એકી પાણી બધું ખાટલામાં ને ખાટલામાં જ છે. તમે એકલા હાથે બધું હકારો છો, અત્યારે મદદ કરો છો?
એટલે જો મદદ કરો તો મારે પહેલાં તો કામ કરતો થઈ જાવ, મારા ઘર છોકરાનું ગુજરાન હાલે.
જો એ કામ કરતા થઈ જાય ને એ જ જોઈએ છે મારે, બીજું કાંઈ નથી જોતું. હજી મારો છોકરો ત્રણ વર્ષનો મારો છોકરો થયો, મારે એને ભણાવો ગણાવો બધી રીતે અમારે રાખવા પડે. એમને ઊભા કરી કરી મને અત્યારે પડખામાં પોસાઈ ગયા. અમારી બેનની પાણી છે ને હું તેડી લાવી પીપલ.
કામ કરો, મદદ કરવા માટે અહીંયા લાવ્યા છો. ટૂંકમાં કમર ઉપરથી જે કામ બહુ નથી થઈ શકતું એમને. અને જે ડૉક્ટરે કેટલો સમય કીધો છે આરામ કરવા માટે કે એવું કાંઈ જ નથી?
બેથી અઢી વર્ષ.
હજી બેથી અઢી વર્ષ લાગશે રિકવરી માટે. ભાઈને ભાઈને શું થયું હતું?
એ બીજા માળે ત્રીજા માળે કામમાં જતા હતા ત્યારે કડિયા.
બીજા માળેથી કામ કરતી વખતે ઉપરથી નીચે પડ્યા હતા. કડિયા કામ કરે છે, બરોબર.
હા, અમારે એની ઉપર જ ખાવાનું હતું.
કેટલો સમય થયો એમ?
એ દાડી લાવીને દેતા તારે બે માં દીકરો ઓલું કરતા એમ.
હા હા, કેટલા બે બે મહિના થયા છે.
અને હું અપંગ જેવી છું, લાંબા પગ કરીને બેહું, કાંઈક દાડીએ તો જાવ એમ નથી.
તમને શું તકલીફ છે?
મને તકલીફ કાંઈ નથી, પણ હું લાંબા કરી પગ કરીને બેહું એમ, અપંગ જેવી છું એમ.
એવું છે. તબ કામ નથી થતું બળનું એવી રીતે?
હા, કામ ખેતીવાડીનું કામ ન કરીએ.
હા હા. અને અત્યારે આ ભાઈને શરીરમાં શું શું પ્રોબ્લેમ છે?
એના પગે છે અને અત્યારે હાથનું છે અને હજી આ કઈનું છે.
એટલે જ્યારે વાગ્યું હતું ત્યારે હાથે, પગે અને કમરે વાગ્યું હતું?
હા, અહીંયા ચાર ઓપરેશન આવ્યા હતા. અહીંયા વાગ્યું હતું, પછી હાથે વાગ્યું હતું, પછી પગે વાગ્યું હતું ને અહીંયા તે ઓપરેશન, ચાર ઓપરેશન આવ્યા.
હા હા હા, બરોબર છે. તો અત્યારે હાથ અને પગમાં કેવું છે?
હે, હા, હજી આમ હાલી ચાલી શકતા નથી એમ.
હાથ અને પગે સારું છે? અને કમરના?
હજી સંડાસ એકી પાણી બધું કરે. આમ જો ડબલું અહીંયા પડ્યું છે, નવરાવે ધોવરાવે ને હજી બધું ઓલું
હા હા,
ઘરમાં કમાવા તો કેટલા જણા જાવ છો?
છે.
એટલે ભાઈને અત્યારે જે કમરેથી કાંઈ કામ નથી થતું એમને? કમર ઉપરથી કાંઈ કામ નથી આપી શકતા? બેહી શકે કે નહીં? બે કંઈ બેહવું હોય તો બેહી કંઈક
નહીં, એમાં ઊભા કરવા પડી શકે, ઊભા કરીને બેસાડવા પડે.
બેહું બેહવાના હોય ને ખારે ખાવામાં ત્યારે મારે બેહાડવા પડે, બે ત્રણ જણાને બે બોલાવું ને ત્યારે બેહાડો એમ.
પણ. અને તમારે અત્યારે ઘરમાં તમે ટોટલ ત્રણ લોકો છો, બે તમે ને એક તમારો દીકરો.
હા, કોઈ નહીં.
અને અત્યારે કામ કરવા કોણ જાય છે ઘરેથી? કામ નથી મળતું? તો એવું ઘરમાં ખાવા પીવાનું ક્યાંથી લાવો તમે?
અત્યારે સગાવાલા અમે બધા સેવી, અત્યારે હાકે રાખવી, જે રીતના હાલે એ રીતના, થોડો ઘણો ગામનો સહયોગ મળે.
અત્યારે તમે કમાવા કોઈ નથી જતા તો ઘરે?
અત્યારે અમારે કોઈ કમાવા વાળો નથી, પણ આ એ કમાતા હતા ત્યારે અમારે બે મા દીકરાનું આ ખાવા પીવાનું બધું હાલી જતું, બરોબર.
હા હા,
ધડક વાગે હું માંદી પડું, પછી મારા છોકરા માંદા પડે, તો એ અમારા કોકની પાસે પાંચ પાંચ રૂપિયા લેવા હોય તો અમે દેરિયા જેઠિયા હતા એને પાંચ લઈ આવી ત્યારે અમારે હાલતું બધું એ.
બરોબર. અને ક્યારે એવું થાય છે કે ઘરે ખા
અને અત્યારે અમારે દેરિયા જેઠિયા હારે હાલ્યા હતા, પણ ઓલું રૂપિયા હોય તો બધું થાય ને. આ બે ત્રણ દિવસ દેખાડવા લઈ જાય ત્યારે પગય પાક્યો છે, હાલી નથી શકતા. અને સંડા પાણી બધી તકલીફ જ હતી.
અત્યારે દવાખાને જવું, ટૂંકમાં દવાખાને દવા લેવા જવું છે પણ પૈસા નથી એવું છે?
હા, દવા એમ અમારે ઈકો બંધાય નતા એમ દવા લેવા લઈ જવાના એમ.
બરોબર. અને ખાવા ખાવા પીવાની વસ્તુનું કેમ થાય છે?
હજી તો હાલી જ ન એક હજી હજી હમણાં આ બધું ઓપરેશન, ચાર ઓપરેશન આવ્યા ને પગના, પછી હાથનું, પછી કડે, બધા હજી ચાર ઓપરેશન આવ્યા.
અને ખાવા પીવાની વસ્તુનું કેમ છે અત્યારે? બધું મળી રહે છે?
કી તો ખાવા પીવાનું તો અમારું ઓલું કે એમ જેમ આ એકા બીજા પાસે લાવીને ઓલું કરવી.
ગળ્યા જળકરામાંથી આપો.
બધું નાખી દઈએ.
બરોબર. પણ ક્યારે એવું થાય છે કે ખાવા પીવાની વસ્તુ આપણી પાસે ખૂટી ગઈ છે કે નથી ઘરમાં, એ સમયે શું કરો તમે?
અત્યારે મારા ઘઉં ઓલો બાજરો ખૂટી ગયો, તેલનો ડબ્બો ખૂટી ગયો, મરચું નથી, પછી પૈસા નથી વાપરવા, એવું બધું.
બરોબર. તો આવો સમય આવે ત્યારે તમને બીજું કોઈ મદદ કરે છે? આજુબાજુના લોકો, કોઈ હગાવાલા થોડી ઘણી કરતા હોય, કદાચ થોડી ઘણી મદદ કરતા હોય.
હે,
અત્યારે તમારે વધુમાં વધુ મદદની શું જરૂર છે?
અત્યારે મારે પૈસાની જરૂર.
પૈસાની. આ દવા લેવા માટે પૈસા જોવે છે, બરોબર છે. અને ખાવા પીવાની વસ્તુ,
ખાવામાં તેલ ને બાજરો ને
કરિયાણાની વસ્તુ જોવે. ચાલો, કરિયાણું અમે તમને પૂરું પાડી દઈશું અને ભાઈની દવા લેવાનું છે એનું આપણે દર્શક મિત્રોને વાત કરશું, બરોબર? એમના થકી સહાય મળે એટલું આપણે કોશિશ કરશું. અને અત્યારે ડૉક્ટરે શું કીધું છે, કેટલો ખર્ચ આવે એમ છે ભાઈ માટે?
હજી ઘણો આવશે
ઘણો ખર્ચો થશે. ટૂંકમાં તમારી પાસે તો અત્યારે એવો કોઈ ઓપ્શન છે જ નહીં કે તમે તમારી રીતે ભાઈને હરખા કરી શકો, બરોબર છે. તો તમારે ભાઈ કંઈ કેવું છે? ના, તમારું બહુ સારી વાત છે કે તમે અત્યારે સાચવો છો ભાઈને. અને અમારા દર્શક મિત્રો જેટલા છે એને આપણે વાત કરીશું કે બની શકે તો આ પરિવારની વધુમાં વધુ મદદ કરો, જેથી કરીને ભાઈને પાછા કામ કરતા થઈ જાય. અને એકવાર કામ કરતા થઈ જાય તો પાછું તમારું પરિવારનું બધું જે ગુજરાન પહેલે હાલતું થયું હાલવા મળે. જ્યારે ભાઈ કામ કરતા હતા ત્યારે કંઈ વાંધો આવતો હતો તમને? તો એ બધું સારું જ હતું ને? જ્યારથી આ ઉપરથી પડ્યા છે ત્યારથી આ બધું પ્રોબ્લેમ થાય છે ને? બરોબર. તમારે ભાઈ કંઈ કેવું છે? બીજી કાંઈ જરૂર છે તમારે અત્યારે? તો ભાઈ કરિયાણું કેટલું? એનો ભણવાનો ખર્ચો કોણ પૂરો પાડે અત્યારે?
હે,
ભણવાનો સરકારીમાં ભણે છે?
ના, હજી નથી ભણતો.
નાનો
હજી ત્રીજા વર્ષનો થયો. ત્રીજા વર્ષમાં બેઠો છે મારો ભાણિયો.
ત્રણ વર્ષનો છે.
એ પપ્પા ઘરે રાખ્યો તો બહુ હેરાન કરે ને ગેસ પાસે વ્યા જાય, ચૂલા આગળ વિયો જાય. હમણાં મારા મમ્મી આવ્યા હતા ને તેમને કીધું થોડાક દી ના લઈ જાવ એમ, કે ત્યાં લઈ જાવ.
હા હા. તો અત્યારે અત્યારે તમારે વધુમાં વધુ શું મદદની જરૂર છે?
મારે અત્યારે પૈસા જોઈએ છે અને તેલ ને એવું જોઈએ, બાજરો મરચું ને એવું બધું.
તો કોઈ જો કરિયાણું અમે બધું લઈને આવ્યા છીએ, તેલ મરસુંથી ટોટલિંગ કરિયાણું અમે લઈને આવ્યા છીએ. થોડોક સમય તમારે નીકળી જશે. અને રહી વાત ભાઈના દવા ખર્ચા માટે, તો તમામ
એને સોમવારે લઈ જવાના છે દેખાડવા, પણ હું સોમવારે લઈ જવાનું છે, પણ આ પગનું ઓલું કરાવવા પણ
કઈ જગ્યાએ?
ભાવનગર.
ભાવનગર.
લઈ જવાના.
કાંઈ વાંધો નહીં. તો તમામ દાતાશ્રીઓને આપણે નમ્ર વિનંતી કરીએ કે ભાઈના જે ઓપરેશન માટે અને દવા માટે થોડોક ખર્ચ થાય છે, તો જે કોઈ દાતાશ્રીઓને જો અહીં રૂબરૂ આવીને મુલાકાત કરવી હોય તો સેંજળિયા ગામની અંદર વિનુભાઈ વિનુભાઈ છે, એમના ગામમાં પૂછશો તો પણ તમને સરનામું મળી જશે. અને ભાઈને નમ્ર આપણે તમામ દાતાશ્રીઓને વિનંતી કરીએ કે આ પરિવારનું ગુજરાન પહેલાં જેવું હાલવા મળે એ માટે સાથ અને સહયોગ આપવા વિનંતી. એવું કહેવા માગો છો કે તમે પહેલાંની જેમ કામ કરવા માગો છો, એટલા માટે થોડીક મદદ કરો જેથી કરીને શરીર સારું થઈ જાય અને કામ ધંધો કરીને પોતાનું ગુજરાન હકારી શકો.
મદદ કરો એમ. હા, એવું. હા, મદદ કરો. હા હા હા, પોતે હા.